નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિજયભાઈ રૂપાણીનું નિધન અને આંકડાનો યોગ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે. જે તારીખે તેમનું નિધન થયું તે બાર છ બે હજાર પચીસ છે. તારીખ અને મહિનો બાર છ થાય. તેમણે તેમની કાર એક્ટિવાના વાહન નંબર બારસો છ જ રાખ્યા હતા. યોગાનુયોગ જુઓ કે તે એ બાર છ તારીખે જ વિમાનમાં બેઠા અને પ્લેન ક્રેશમાં તેમનું નિધન થયું. તેમનો સીટ નંબર પણ ટુ ડી હતો અને તેઓની જન્મ તારીખ બે ઓગસ્ટ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એર ઇન્ડિયાનું વિમાન અડધે રસ્તેથી પાછું ફર્યું. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાના પડઘા હજી શાંત થયા નથી. આ વચ્ચે મુંબઈથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાનું વિમાન અડધે રસ્તેથી પાછું ફર્યું હતું. મુંબઈથી લંડન જતી એર ઇન્ડિયાની એક ફ્લાઇટ અધવચ્ચે જ પરત ફરી. વિમાન શા માટે પરત ફર્યું, અચાનક રિટર્ન લેન્ડિંગ કેમ કરાયું તેનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. એક અહેવાલ મુજબ આજે સવારે મુંબઈથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એ એકસો ઓગણત્રીસ મુંબઈ પરત ફરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દુર્ઘટનામાં બચી ગયેલા શખ્સને મોદી મળ્યા. ગઈકાલની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રામ રાખે તેને કોણ ચાખે કહેવત સાચી સાબિત થઈ હોવાનું જોવા મળ્યું. પ્લેનમાં સવાર બસો બેતાલીસ મુસાફરોમાંથી માત્ર એક શખ્સ બચી ગયો છે. પીએમ મોદી આજે ગુજરાત છે ત્યારે પીએમ મોદીએ આ શખ્સ સાથે મુલાકાત કરી હતી. ખાસ કે આ શખ્સે આ દુર્ઘટનામાં પોતાના ભાઈ ગુમાવ્યો છે. તે બ્રિટિશ નાગરિક છે. તેમનું નામ વિશ્વાસ કુમાર રમેશ છે. પોતાના પરિવારને મળવા ભારત આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્લેન ક્રેશ અંગે ચોંકાવનારી માહિતી સામે આવી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. દુર્ઘટનાગ્રસ્ત એર ઇન્ડિયાનું બાર વર્ષ જૂનું પ્લેન છેલ્લા પાંચ મહિનામાં ત્રણ વખત ખામીગ્રસ્ત બન્યું હતું. કાલે ચોથી ખામીમાં પ્લેન ક્રેશ થયું. સિત્તેર દિવસ પહેલા ખામી સર્જાઈ હતી. તે પહેલા ફેબ્રુઆરી અને માર્ચમાં પણ આ પ્લેનમાં ખામી સર્જાઈ હતી. આ માહિતી સામે આવ્યા બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિમાન દુર્ઘટના, હજુ પણ મળી રહ્યા છે મૃતદેહ. અમદાવાદમાં ગઈકાલે પ્લેન ક્રેશ થયું તેને ચોવીસ કલાક થવા આવ્યા છે. જોકે આમ છતાં પ્લેન ક્રેશ સાઇટ પરથી માનવદેહના અંગો અને ટુકડાઓ મળી રહ્યા છે. આજે વહેલી સવારથી જ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે, જે દરમિયાન કેટલાક માનવ અંગો મળી આવ્યા હતા, જેને સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે લાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતમાં હવાઈ દુર્ઘટનાઓથી અત્યાર સુધીમાં બે હજાર બસો નેવ્યાશી મોત. ગઈકાલે અમદાવાદમાં ફ્લાઇટ ક્રેશ થતાં બસો સાઠથી વધુ લોકોના મોત થયા. આઝાદ ભારતમાં અત્યાર સુધીમાં ઓગણીસ પ્લેન ક્રેશની ઘટનાઓ બની છે અને એર ઇન્ડિયાની એક ફ્લાઇટ ફ્રાન્સમાં ક્રેશ થઈ હતી. ઓગણીસો પંચ્યાસીમાં ખાલિસ્તાની આતંકીઓએ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બ મૂક્યો હતો. પાછલા ચોતેર વર્ષમાં કુલ વીસ હવાઈ દુર્ઘટનાઓમાં બે હજાર બસો નેવ્યાશી લોકોના મોત થયા છે.
જેમાં ચૌદ દુર્ઘટના એર ઇન્ડિયા સાથે સંકળાયેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી દિલ્હી જવા રવાના. અમદાવાદ પ્લેન દુર્ઘટના પગલે આજે સવારે અમદાવાદ આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે દિલ્હી જવા રવાના થયા છે. તેમણે ઘટના સ્થળની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તેમણે સિવિલ હોસ્પિટલમાં જઈ ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. આ ઉપરાંત એરપોર્ટ ખાતે દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને મળી સાંત્વના પાઠવી હતી. તેમણે અધિકારીઓ સાથે બેઠક યોજી સમીક્ષા પણ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટ થશે. સમાચાર મળી રહ્યા છે કે ગઈકાલે વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પૂર્વ સીએમ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટ ખાતે કરવામાં આવશે. ત્યારે ડીએનએ ટેસ્ટના સેમ્પલ લેવા આરોગ્ય ટીમ પૂર્વ સીએમ રૂપાણીના ગાંધીનગર રહેણાંક ખાતે પહોંચી છે. ડીએનએ રિપોર્ટ બાદ બાદ ડેડ બોડી રાજકોટ લઈ જવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.